સુરત મનપાના બે ક્લાર્ક લાંચ લેતા ઝડપાયા. ઉધના ઝોનના બે ક્લાર્ક પાંત્રીસ હજારની લાંચ લેતા ઝડપાયા. મકાનની આકારણીને રિક્વિઝિશનની ફરિયાદના નિકાલ માટે માંગી હતી લાંચ. ઉધના ઝોનના જીગ્નેશ ચીમનભાઈ પટેલ અને મેહુલ બાલુભાઈ પટેલ નામના બે ક્લાર્કની સુરત એસીબીએ કરી ધરપકડ. પાંત્રીસ હજારની લાંચ સાથે સુરત એસીબીએ કરી ધરપકડ.
અત્રે ફરિયાદ મળેલી કે ઉધના જાન સુરત મહાનગરપાલિકા વહીવટી ક્લાર્ક તરીકે ફરજ બજાવતા જિગ્નેશ પટેલ તેમજ મેહુલ પટેલ, જે બંને ક્લાર્ક તરીકે ફરજ બજાવે છે, વર્ગ ત્રણના અધિકારી છે બંને. એમાં જિગ્નેશનો પગાર પાંત્રીસ હજાર છે તથા મેહુલનો પગાર છત્રીસ હજાર રૂપિયા છે. આ કામે મળેલ ફરિયાદના કામે કે વેરાનું રિક્વિઝિશન કરવા માટે આ બંને આરોપીએ ફરિયાદી પાસેથી પાંત્રીસ હજાર રૂપિયાની લાંચની માગણી કરેલી અને એ માગણી કરેલ લાંચની રકમ સ્વીકારતા બંને જણા પકડાઈ ગયેલ છે, જેઓ બંને વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે.
શા માટે લાંચ માંગવામાં આવી?
વેરો રિક્વિઝિશન કરવા માટે ફરિયાદીએ પોતાનું મકાન રેન્ટ ઉપર નહીં બતાવવાનું, જે કારણે એમનો જે વેરો છે એનું બિલ ઓછું આવે એ માટે થઈ અને વેરા રિક્વિઝિશન માટે એમણે લાંચની માગણી કરેલી.
સર, જે આરોપીઓ પકડાયા છે એની સંપત્તિની હવે કયા પ્રકારની તપાસ?
હા, એ હવે આગળની તપાસમાં એમની બેકગ્રાઉન્ડ ચકાસી અને તમામ મુદ્દે તપાસ હાથ ધરવામાં આવશે.
સર, આ કેટલા વર્ષથી નોકરી સર અને બીજી કોઈ આવા કર્યું છે કોઈ જે આવું?
હા, એ એવું આ આ બાબત છે, અમે જે બી તપાસમાં જે વિગતો સામે આવશે એ વિગતો ફરીથી તમારી સમક્ષ અમે રજૂ કરશું.